નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 12 મે 2025 ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની હરાજી અત્યારે કટ્ટાની અંદર ચાલી રહી છે, તો ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહે છે. નવા ચણાની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
95, 90, 1590.
દેખાડી ત્રાણું ગુણી.
1600.
આ ઓલી બાજુ આગળ આગળ. આ માંડવી વાળું છે ને, માંડવી તારીને કાઢી લેજે.
45, 50, 55, 50,
ત્રાણું ગુણી રાધામ ચાલુ કરી દે.
50, 55, 60, 61, 70, 75, 80, 85, 90, 95, 1700, 5, 10, 15, 20, 25,
અરે ભાવ જ ઊંચા ઊંચા.
ભાઈ, 1750 રૂપિયા ભાવ થયો નવા કાબુલી ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1750 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. 1750 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો આજનો. જોઈ લો, દાણે પણ સારો માલે ભાઈ એમ તો. 1750 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. ભાઈ, આ બીટકી ચણાનો ભાવ 1097 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારો માલે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1097 રૂપિયા ભાવ આ બીટકી ચણાનો ભાઈ આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. 1097 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી. ભાઈ, નવા બીટુ ચણા 1221 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1221 રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. ક્વોલિટીમાં ભાઈ એવો માલે ભાઈ, જોઈ લો. 1221 રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો આજનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી. ભાઈ, નવા કાબુલી ચણા 1768 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ એમ તો. 1768 રૂપિયા ભાવ નવા કાબુલી ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં સારો માલ છે ભાઈ એમ તો. 1768 રૂપિયા ભાવ આ કાબુલી ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી. 1768 ભાવનો આજનો. ભાઈ, 1219 રૂપિયા ભાવ થયો નવા બીટુ ચણા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારા ભાઈ એમ તો. 1219 રૂપિયા ભાવ નવા બીટુ ચણાનો ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. ક્વોલિટીમાં ભાઈ જો માલે ભાઈ. 1219 રૂપિયા ભાવ બીટુ ચણાનો આજનો. જોઈ લો ક્વોલિટી.
87, 87, 85, 89, 90, 91, 92, 93, 94, 93, 94, 95, 96, 97, 98, 97.
ભાઈ, આ ચણાનો ભાવ 1097 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં ભાઈ સારા ચણા. 1097 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. દાણે પણ સારો માલ એમ તો. 1097 રૂપિયા ભાવ આ ચણાનો. જોઈ લો ચણાની ક્વોલિટી.
81, 87, 88, 89, 90, 91, 92, 91.
ભાઈ, 1091 રૂપિયામાં માધવ.
ભાઈ, આ ચણાનો ભાવ 1091 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એકદમ ચોખ્ખો માલ હે ભાઈ, જોઈ લો. 1091 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. લૂઝ છે ભાઈ, ટ્રેક્ટર ભરેલું. 1091 રૂપિયા ભાવ આ ચણાનો આજનો, જોઈ લો ક્વોલિટી. 1091 ભાવ, જોઈ લો ક્વોલિટી.
85, 86, 87, 86 માં લખી નાખ ભાઈ. 87, 88, 89, 90, 91, 90 માં લખો.
ભાઈ, આ ચણાનો ભાવ 1090 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ આવો માલે ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી. 1090 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો, ચોખ્ખો માલ એકદમ. 1090 રૂપિયા ભાવનો, જોઈ લો ક્વોલિટી ચણાની. 1090 ભાવનો આજનો. ભાઈ, આ ચણાનો ભાવ 1081 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એકદમ ચોખ્ખો માલ હે ભાઈ. 1081 રૂપિયા ભાવ આ નવા ચણાનો આજનો. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. 1081 રૂપિયા ભાવ આ ચણાનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી.
હે, 85, 83, 87, 88, 89, 88, 89, 90, 91, 90.
અરે હજી સારું છે, હાલકો થઈ એક મૂકે તો એક પકડો, છોકરો ના પાડે તો ભરતભાઈ પકડા.
તઈ હું આ મને
સારું છે ભરતભાઈ, હજી કોઈ મન નથી માનતું.
91, 94, 95, 94માં લખો.
અરે આ કોઈ મન નથી.
ભાઈ, આ ચણાનો ભાવ 1094 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ સારો માલ હે ભાઈ, એમ તો દાણે પણ. 1094 રૂપિયા ભાવ આ નવા ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી, દાણે પણ સારા ભાઈ, જોઈ લો. 1094 રૂપિયા ભાવ આ ચણાનો, જોઈ લો ક્વોલિટી.
75.
સારું છે.
હાલે.
હાલ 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 હજી હાલ.
75 રૂપિયા, 1075.
ભાઈ, આ ચણાનો ભાવ 1075 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં ભાઈ એવો માલ હે ભાઈ. 1075 રૂપિયા ભાવ આ ચણાનો ભાઈ, જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ. માલ પણ આવો જુઓ ભાવ હોય ભાઈ. 1075 ભાવનો આજનો.